માથે માર તારા નામ જોગી બાબા, જોગી બાબા ચોકન બનાવી મોટિયાર.
એ તો ભલે જ લાઈવ થાય.
જોગી બાબા
સબસ્ક્રાઈબર
રાવણ
ઉપર થી કોઈ
જોગી બાબા, જોગી બાબા ચોકન બનાવી મોટિયાર. જોગી બાબા ચોકન ચોકન બનાવ્યા.
ઉપર નીચે કરો છે, આડું કરી દે.
હાલો હાલો
હાલો હાલો. અરે ભાઈઓ, આજે આ વરસાદ પાણી કેવા છે? આપણે કસુંબા પાણી કરો.
કસુંબા પાણી તૈયાર જ છે ભાઈ, બેહો એટલી જ વાર.
અરે મંગળા.
અરે તને સ્વર્ગ બનાવી દઉં સાંભળા. કાતો મરદે કાતો મરદે, એ પીઠ પીઠ નો દેતો લગા નગર મારી સયો મેના બોલશે. અરે રે આ તો કાયર ઘરની નાર.
એ જય માતાજી ગઢવી, જય માતાજી.
એ જય માતાજી, ગામ ધણીને જય માતાજી.
આવો આવો બાપૈયા. અરે આજે આપણા દેશની અંદર વરસાદ પાણી સારા થયા છે એટલે અમે બધા ભાઈઓ ભેગા થઈ કહુંબા પાણી પીતા હતા અને એમાં તમે આયા એટલે શહેરની અંદર સુગંધ ભળી જાય એવું અમને લાગ્યું, તો તમે પણ કહુંબા પાણી લ્યો ગઢી.
પૂરા આમાં એક ઠેકાણા હોય નહીં તો તમે આમાં બીજા ફોન.
થવા દો બાપ, જવા દો એકાદ દુઓ.
જગદંબા માં તું જોગડી અને મારી જપીએ તિહારો જાપ એ પણ યખંડ બળે ભગવતી તારા દેવડા. અરે રે મારે પર્વત કોને આજ પોપટ પર્વતની
હા ગઢવી, હા.
રમતું જો બેલ પણ ખેલ રે નોતા ખેલવા ખાનાના ખેલ. અરે રે મારી રે ગઢ મારી રે લો ગ્રામજનો, મારે બહુ દૂર જવાનું છે તો મને જવાની રજા આપો.
અરે ગઢવી, જેવી તમારી ઈચ્છા. જય માતાજી, જય માતાજી.
જય માતાજી. ગામ.
અરે ભાઈઓ, ચાલો પણ આપણે આપણા નેસ તરફ પ્રયાણ કરવી.
અરે આ શું અગર જંગલની અંદર હું પૂછી ચુક્યો છું અને મારી પાસે અફીણ નથી અને હું અફીણનો બંધાણી માણસ, જો અહીંયા મને અફીણ નહીં મળે તો મારા પ્રાણ અહીંયા ને અહીંયા જ વયા જશે.
અરે ગઢવી, ગઢવી શાને નિશાસા નાખો છો?
અરે ભાઈ, હું અફીણનો બંધાણી માણસ અને મારી પાસે અત્યારે અફીણ ફૂટી રહ્યું છે અને મારી નસ નસમાં મને તોડ થાય છે અફીણની અને મારી પાસે અફીણ નથી.
અરે લો લો ગઢવી અફીણ, કસુંબો ઘોળી અને બીજો લો, આ વધુ એક બીજું.
અરે ભાઈ, તારું નામ શું બતાવ? શું ગામ ધણીને ખબર હશે કે મારી પાસે અફીણ ફૂટી ગયું છે? શું નક્કી આ ગામ ધણીએ આ માણસને મેકલો છે? લાવ તો હું ગામ ધણી પાસે જાઉં.
આવી જા કા, આવી જા કા, હોટસ્પોટ બની.
અરે ગામ ધણી, ધન્ય છે તારી દોસ્તીને. શું તમને ખબર હતી મારી પાસે અફીણ ખૂટી રહ્યું છે, તો તમે મારી પાછળ આ માણા અફીણ લઈને મેકલ્યો?
અરે ભાઈ, મેં કોઈ મોકલ્યો જ નથી ને માણસ.
શું ગામ ધણી, તમે આ માણસને નતો મેકલો જેને ધોળા કપડા પહેર્યા હતા?
એ ધોળા કપડા વાળો કોણ હતો?
તો હમણાં કે છે.
જો તમે મારી પાછળ માણસ ન મેકલો હોય તો એ નક્કી એ કાતરવડના ધણી જેઠાવાળાનો દીકરો વીર માંગડાવાળો હતો.
અરે એ માંગડા વાળો કોણ હતો?
અરે માંગડાવાળો ગાયોને વાળતા તે કામ આવી ગયેલો વ્યક્તિ છે. તો હું તો તમને માંગડાવાળાની વાત કહું.
હાલો કિશનભાઈ.
જોણી સતીવ માયરા રાજતણો વર્તે છે, જોણી સતીવ માયરા રાજતણો વર્તે છે, મન પ્રજા સુખી કે સુખી કહો વર્તે છે. કન્યા શાળામાં કેવો ચાલે અભ્યાસ, કન્યા શાળામાં કેવો ચાલે અભ્યાસ, કહો આપના ઘરમાં કેવો ચાલે છે ન્યાય. કેમ મારા વાલા પ્રધાન? અરે ભેરુવત જસમત, આપના નગરની અંદર કેમ ચાલી રહ્યું છે?
બોલો બોલો ભાઈ. અરે તમારી જેવા નીતિવાન રાજા જે રાજ્ય પર રાજ કરતા હોય ને એની પ્રજા હર હંમેશના માટે સુખી જ હોય છે.
બરાબર છે. તો આપણે ઘણા સમયથી મામાના ઘેર ગયા નથી, તો એક કામ કર, ચાલો આપણે મામાના ઘરે જઈ અને ઘોડા તૈયાર કરો.
હું ચેતુનો વિચારતો હતો કે જય ફરવા ગયા નથી, તો તમે આજ કીધું કે મામાના ઘેરે જવું છે, તો હાલો હું ઘોડા તૈયાર કરું અને મામાના ઘેરે.
જવું છે, ચાલો ઘરે.
ગંગા જમુના રે કને વચ્ચે પાણી મારે જવાનું, મારી કાગળની ગંગા પાણીથી પાણી કરે વાતો મજાની, પાણીથી પાણી કરે વાતો મજાની, વાતો મજાની કરે વાતો મજાની. મારી ચાદરડીમાં ચાદરડીમાં પાણી તન મન ના આવે, પાણી મારે જાવું. અરે સાહેબી,
બોલીએ.
આજે તો એવું સપનું આવ્યું, એવું સપનું આવ્યું ને મને.
હા, કેવું સપનું આવ્યું?
અરે એવો રૂપાળો જુવાનિયો, માથે પાઘડી, માથે કલગી, કેડે તલવાર.
હા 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 હા,
મને સપનામાં તો મને એમ થયું કે આ એની સાથે મારો કોઈ પૂર્વ જન્મનો સંબંધ હોય ને અધૂરો, એવું મને સમજાણું.
એવું સપનું આવ્યું?
આ તમને કેવું લાગ્યું?
મને સપનું આવ્યું, પણ મારા મારા સપનામાં તો ને ફૂલ આવ્યું, ખબર ખબર હતો.
બોલો તો ખરા. હા, કેવો ખરું છે એમ?
હા,
એટલે પણ મારે તો તલવાર કે તમારો ખરું ને શું લેતું એ તો કહો.
મારે એવા રે તો લેખ લખાય છે.
હા, બોલ, લખ્યા સપનું હોય એ પ્રમાણે હોય.
તો શું કરવું? જિંદગી પૂરી કરવી પડશે ને તારે. બીજું હું?
હા, એ તો છે જ તે ને.
ચાલો આપણે મોડું થાય જઈએ.
હા, હવે પાણી ભરી તો જાય.
હા.
અરે વીરબલ જસવંત, સામે દેખાય કે કુએ પનિયારીઓ પાણી ભરે છે, તો આપણે પાણી તરસ લાગી છે, આપણી ભૂંડલીમાં પાણી છે?
ના, પાણી તો હતું એ બધું ઘોડા પી ગયા.
હવે આપણે પાણી તો પીવું પડશે.
હા.
તો એક કામ કરો, તમે પાણી પી આવો.
ના, પેલા હું ન જાઉં.
એટલે ભલામણા મરદ જેવો મરદ થઈને પાણી પીવામાં ના નહીં પડે.
ના, પેલા મારી વાત સાંભળો ભીરુબન, તમે જાઓ, હું આપણા ઘોડા હાકીને અહીં ઉભો રહું.
પણ હું શું કહું છું, તમે પાણી પીને આવો ત્યાં સુધી હું અહીં ઊભો છું.
ના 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 ના, પેલા તમે જાઓ.
સારું, કઈ વાંધો નહીં, તો તું અહીં ઊભો હું પાણી પીને પાછો આવું છું.
હો, હા, થોડીક ઉતાવળ રાખજો હો, મને તરસ લાગી છે.
ભલે, કઈ વાંધો નહીં. એ હા, ભલે, વાંધો નહીં. અરે, અમને પાણી પીવડાવશો?
હા, પાણી કેમ ન પીવે? વટે માર્ગો તો માણા પાણીની પરબુ બંધાય છે. પાણીના પાંચ અન્ન આને પણ મન નો કોચવાય તો પાણી પાવાથી તો પુણ્ય થાય છે.
તો લાવો, મને પાણી પાવો, તરસ મને લાગી.
હા, અરે લ્યો તો હું તમને પાણી પાઉં છું. અરે પાણી પાઉં છું પણ પાણી તો નીચે જાય છે. તમે મારી સામે શું જોઈ રહ્યા છો?
અરે, મને એમ લાગે છે કે તમે પાણી પીવડાવ્યા કરો અને હું પીધે જ રાખું.
મને પણ એમ થયા કરે છે કે હું સદાય માટે તમને જ પાણી પાયા કરું.
આપણી પૂર્વ ભવની કંઈક પ્રીત અધૂરી હોય એવું મને લાગે છે.
એટલે બરોબર ઉતાવળ રાખજો.
એ હા હા, આયો.
અરે અરે મને પણ એમ લાગી રહ્યું છે. તો તમે મને એ તો કહો કે તમારું નામ શું છે?
સાતરવણનો ધણી હું માંગડા વાળો.
અરે અરે
અરે, તમે તમારું નામ તો કહો.
મારું નામ તો સાંભળો. વેપારી વાણિયા અને તમે રાજા કઈ રીત ભવની કુળો એ ભવની પ્રીત એ આ તો મળી કરશો માંગડા. અરે માંગડા અને વાણિયાની દીકરી અને પળીએ ઘી વેચનારા અને તમે રાજપૂત, તમારે અને મારે કઈ રીતે મેળ થાય?
અરે પદ્મા, તમારું નામ પદ્મા જ છે.
હા, સારું પાટણ દેખાય ને એ વાણિયાની દીકરી હું પદ્માવતી.
અરે, પ્રીતને વાણિયા અને રાજાની એવી વાત કઈ ન હોય, પ્રીત તો ગમે તેની સાથે.
તો સાંભળો માંગડાવાળા, પ્રીત વસ્તુ એવી છે ના જાત ભાત જાત કોઈ નથી ગણતું. માટે જો તમારે સાચું હારું હોય તો સુરજચંદ્રની સાથે કહો કે પદ્મા, હું તને દિલ દઈ ચૂકી છું અને આ કોણ દેવા તૈયાર છું.
અરે પદ્મા, ચાંદા સુરતની સાખે આજે હું તમને કોલ દઉં છું કે મરશું તો સાથે અને જીવશું તો પણ સંગાથે. હે પદ્મા, મારા મનથી હું તમને વરી ચૂક્યો છું.
એટલે ઉતાવળ રાખજો.
એ હા હા, આયો.
હા, તમે કોલ દીધા એટલે સોરે નિભાવી, લેશો નિભાવી.
એ અમે કોલ દીધાને એ લેશો રે નિભાવી, લેશો નિભાવી.
મારા મન મંદિરે મૂર્તિ પધરાવું, મારા મન મંદિરે મૂર્તિ
મારા મન મંદિરીએ એ જ્યોત જગાવું, એ મારા મન મંદિરીએ એ જ્યોત જગાવું, એ તમે
કોલ દીધા લેશો નિભાવી,
લેશો નિભાવી,
તમે કોલ દીધા ને લેશો નિભાવી, લેશો નિભાવી.
એ અમે કોલ દીધાને લેશો રે નિભાવી, લેશો નિભાવી.
આ
લા ઘડીક નથી રહી શકતા, પાણી પી નો રહેતા તમે.
એટલે આ પણ ઓલા ઘોડા નથી રહેતા,
ક્યાં ઝાડ જાય તઈ ભાગી દીશે, ચાલી જવું પડશે.
પણ તમે થોડી ઉતાવળ રાખજો હો.
સારું જાઓ, ઝટ ઝટ.
આ ઘોડા હાથમાં નથી રહેતા.
હા હા આવો.
એ જીવશું ને મરશું સાથે ન સાથે,
જીવશું મરશું સાથો ને સાથો,
જીવશું ને મરશું સાથે ન સાથે, ને કોલ દીધા ને લેશો નિભાવી.
અમે નિભાવી લેશો નિભાવી.
અરે માંગડા વાળા, જોજો હો, ભૂલ થાય નહીં.
રાજપૂત છું, ભૂલ નહીં થાય. જીવશું તો સંગાથે અને મરશું તો પણ સંગાથે.
હા.
અરે ભેરવલ દસમત, હવે તું પાણી પીને આવજે, હું આપણા ઘોડાને બાંધી રાખું છું.
ઓ હા, તો હું પાણી પીને આવું છું. એટલે એ પાણી પાઈજો
પાણી તો પાણી જ છે ને.
તો ક્યારે?
મારા ઘરે આવે તો તમને જમાડ જોયું છે.
હે, તો મને ચારની તરસ લાગી, પેલા પાણી તો પાય.
હા, એટલે ઓય, આ પાણી બધું હેઠે જાય છે. મારે હું આમ મુકાઈ ગયું છું હે?
તમારા રૂપ જ એવા છે તો હું તમને જોઈ તરત મોહી ગયો.
શા મારું ફરક બસ ને.
હા,
આ ઓલા બોલી કે પીડી આપણે જુદી રહી ગઈ કાલે.
હે,
ઓલા બોલી પીડી આપણે જુદી રહી ગઈ લાગે કાલે.
હા હા હા,
મને એવું લાગે હો. આમ તો હું શું કહું, મને સપનું આવ્યું આવ્યું હતું.
શાનું
વરરાજાની હેરાની થતી હતી.
વરદાની હરાજી?
હા, પચાસ હજાર, લાખ રૂપિયા, સવા લાખ, દોઢ લાખ પેલા હતા.
તે એમાં તો હું હતો શેમાં?
તો પણ હું કહું ને તો મને શરમ લાગે એવું થાય.
ના ના, ક્યાં ને?
કહું, બે રૂપિયા ઢગલામાં પડ્યા છે.
હા હા, એટલે હા હા, હા, એવો કે મને
હા, હું તો બે ભાઈની ભૂકો થઈ ગઈ હો.
હા,
મેં મારા ભાઈમાં આવું થઈ છે કે એનો ઢગલો પીડ્યો છે.
ના ના, હવે સમજો, આપણી પ્રીત રહી ને એ જન્મ જન્મની પ્રીત છે.
હા હા, તમારું નામ શું છે?
હે, લે બોલ.
તમારું નામ કોને બોલ?
મારું નામ ભેરુબાન દસમર અને તારું નામ?
એવું મને શરમ લાગે.
એટલે મારી બેટી ઘડીએ ઘડીએ શરમ લાગે.
આટલા બધા મારા ખોટું મારું નામ લેવાય?
કોણ?
મારું
તારું તારું નામ લેતો તને શું ઘા વાગે? લે, એની કઈ કે ને?
મને શરમ લાગે. કહું સાચું કહું?
હા, લે તો ખોટું કે?
હે, તારા સાચું કહું હો.
હા કે.
મારું નામ હે ને, હે મારું નામ હે ને અંધો.
હા, મારી બેટી ફૂદડી હો.
હા હા,
હા, તે હું શું કહું, સમજો, હવે અમે આયા હે ને તમારા ગામમાં રોકાવા આયા છીએ.
બોલ ને. હા હા, એવું તો હું રાજી રે છે હો, મને મજા આવે.
હા, એવું? તે હવે હું શું કહું, પેલો મારો ભાઈબંધ હતો, હે, એમને કેવા ગીત ગાતા હતા, હે?
હા, ક્યારે? હા હા, એટલે મેં હું સાંભળતી હતી.
હને તો આપણે ગાવું નથી?
હા, તને આવડે છે?
હે, અરે હું તો એવો કલાકાર છું, સમજ્યા?
તને આવડે છે? હા.
તું જોજે હું કહું.
વનમાં સૂરજ થઈ લાગ્યો કે વનમાં સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે ઉતાર કરતા જા, આવ્યા છો તમે ઉતાર કરતા જા.
કેમ કરીએ હરે મારે ભાઈ બંધની ટોળી રે ઉતારાયો કેમ કરીએ ગોરી ભેળી મારે ભેરું બંધની ટોળી રે.
કે વનમાં સૂરજ થઈ લાગ્યો રે કે મનમાં ચાંદલિયો રે કે મારે મન સૂરજ થઈ લાગ્યો. આવ્યા છો તમે દાતણ કરતા આવ્યા છો તમે દાતણ કરતા
કેમ કરીએ હરે મારે ભાઈ બંધની ટોળી રે દાતરિયા કેમ કરીએ રે ભેરી મારે બેરુ બંધની ટોળી રે.
કે કે મનમાં ચાંદલિયો મારે મન સૂરજ થઈ લાગ્યો રે કે મનમાં ચાંદલિયો મારે મન સૂરજ થઈ લાગ્યો.
ફુગડી,
બોલ ને ચશ્મા.
મારી વાત સાંભળ.
બોલ.
હવે મારો ભેરુબંધ મારી વાત જોતો હોય છે એટલે હું જઉં છું.
હા. હા.
હું તને શું કહું, ફરી વાર આના જગ્યાએ આવવાનો હો.
શું ક્યાં છે? હું દરરોજ આવીશ, દરરોજ આવીશ.
હે? હા
અને મારે મારે બેનપણી વાત મૂકી છે.
હા, એટલે તું તાર બેન પડી પાસે જા અને હું મારા ભાઈબંધ પાસે જાઉં.
હા. તું આવજે હો પાછો.
ભૂલતી નહીં હો, આપણી પ્રીત છે ને જન્મ જન્મની છે.
હા. હા. હા.
હો, કેવી ફેવિકોલ છે સમજો, ભૂલતી નહીં હો ને.
ફાઈફુલ જેવી હે, ફાઈફુલ જેવી. હા હા. નો ભૂલ, તું ભૂલતો ને પાછો હો ને.
હું જાઉં છું, હું તો કોઈ દી ન ભૂલું હો.
સારું તારે હો, આવજે હો.
આવજે.
આવજે.
હા.
આવજે.
સુન સચિવ મારા રાજતનો વરદાન, સુન સચિવ મારા રાજતનો વરદાન, યમ કર જગતી કે સુખી કહો વરદાનને. કન્યા શાળામાં કેવું ચાલે અભ્યાસ છે? કન્યા શાળામાં કેવું ચાલે અભ્યાસ છે? એમાં આપણા નગરમાં કેવો ચાલે છે ન્યાય? અરે મારા વાલા પ્રધાનજી, આપણા રાજમહેલની અંદર કેમ ચાલી રહ્યું છે?
અરે મહારાજા, જ્યાં તમારા જેવા નીતિવાન રાજા રાજ કરતા હોય ને એની પ્રજા હર હંમેશા માટે સુખી જ હોય.
તો ભલે પ્રધાનજી, હાલત મદિરા પાનની તૈયારી કરો.
અત્યારે.
જસમત.